હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ મેંદુ વડાની રેસિપી જોવાના છીએ. બહુ જ ઝટપટ સરળતાથી બની જાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. તો આવો તેની આખી રેસિપીને જોઈ લઈએ. અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં જરૂરથી કરજો. તે ટોટલી ફ્રી છે. તો વધુ સમય ન લેતા રેસિપી તરફ આગળ વધીએ. તો ઇન્સ્ટન્ટ મેંદુવડા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં 1/4 કપ ચોખાના પૌવા, એટલે કે આપણે જે નોર્મલ બટેટા પૌવા માટે પૌવા યુઝ કરીએ તેને મિક્સર જારમાં આ રીતે સારી રીતે પીસી લેવાના છે. અને ત્યારબાદ અહીંયા 1 કપ જેટલો રવો લેવાનો છે, એટલે કે તમે એક ભાગ રવો લો તો એનું ચોથા ભાગના આપણે પૌવા લેવાના છે. અને સાથે જ જેટલો રવો લો એટલું જ અહીંયા દહીં લેવાનું છે. તો મેં અહીંયા 1 કપ એવું મીડિયમ ખાટું હોય એવું દહીં લીધેલું છે, રૂમ ટેમ્પરેચરવાળું, અને તેને સારી રીતે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી અને ચલાવી લેવાનું છે. અહીંયા રવો અલગ અલગ હોય તો કદાચ તમારે થોડું વધારે પાણી એડ કરવાની જરૂર પડી શકે છે. તો આ રીતનું તમારું જે બેટર હોય એની થિકનેસ રાખવાની છે, તે થોડું લચકા જેવું, એટલે કે આ રીતનું જાડું જ રાખવાનું છે, કારણ કે આપણે તેમાં મેંદુવડાનો શેપ આપવાનો છે. તો હવે આપણે આ બેટરને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો 10 મિનિટ માટે ઢાંકી અને તેને રાખી દેવાનું છે. તો હવે અહીંયા 10 મિનિટ બાદ આપણું આ જે બેટર છે તે રેડી થઈ ગયું છે મેંદુવડા બનાવવા માટે. તો એમાં બાકીના જે મસાલા છે બીજા તે કરી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા બાફેલા 3 નાની સાઇઝના બટાકા લીધેલા છે અને તેને સારી રીતે છીણી અને આ રીતે મેશ કરી લીધા છે, જેથી તેની કણકી ન રહે. સાથે જ 2 ચમચી જેટલું આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરેલી છે, 2 ચમચી જેટલી કોથમીર એડ કરેલી છે. સાથે જ અહીંયા 1 ચમચી જેટલા લીમડાના પાનને નાની નાની સાઇઝમાં કટ કરી અને નાખેલા છે, તેનાથી સ્વાદ ખૂબ સારો આવે છે મેંદુવડાનો. સાથે જ અહીંયા 1 ચમચી જેટલું કાળા મરીનો ભૂકો અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. તો મેં અહીંયા 1 ચમચી જેટલું અત્યારે મીઠું એડ કરેલું છે અને છેલ્લે ચપટીક જેટલો બેકિંગ સોડા, એટલે કે ખાવાનો સોડા હોય તે એડ કરી અને આ બધી જ વસ્તુઓને આ બેટરમાં સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આ બેટર છે તે એકદમ સરસ મજાનું બધી જ વસ્તુઓ સાથે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે મેંદુવડાને તળવા માટે તેલની જરૂર પડશે. તો ગેસ શરૂ કરી અને એક પેનમાં આપણે તેલ તળવા માટે ગરમ કરવા રાખી દેવાનું છે. અને સાથે જ અહીંયા આપણે જે ચમચાથી આપણે મેંદુવડાને તળશું તેના પર પણ થોડું તેલ લગાવી લેશું, એટલે આપણા મેંદુવડા આસાનીથી તેલમાં સરકી જાય. અને સાથે થોડું હાથમાં પણ તેલ લગાવી લેવાનું છે. હાથમાં તેલ લગાવાઈ જાય એટલે એ બેટરને થોડું આ રીતે હાથમાં લઈ અને આપણે હથેળીમાં આ રીતે વચ્ચે એક રાખી અને મેંદુવડાનો શેપ આપી દેવાનો છે. અને હાથમાં તેલ લગાવેલું હોય એટલે એ ઇઝીલી હાથમાંથી પણ સરકી જશે. તો આ રીતે સરસ મેંદુવડાનો શેપ આપી અને ચમચામાં રાખી દેવાનું છે અને ચમચામાં પણ તેલ રાખેલું છે એટલે આસાનીથી તેલમાં સરકી જશે. તો તેલ મીડિયમ એવું ગરમ અહીંયા થઈ ગયું છે. તો હવે આપણે આ મેંદુવડાને તેલમાં મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ધીરે ધીરે તળી લેવાના છે. એકદમ ફાસ્ટ ગેસ રાખશો તો ઉપરથી એ બળી જશે અને અંદરથી કાચા રહેશે, એટલે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ આપણે આ મેંદુ વડાને તળવાના છે. તો આ રીતે બાકીના બધા જ મેંદુ વડા જે છે તે આપણે બનાવી લઈશું. તો ખૂબ જ ઝડપથી અને ઇન્સ્ટન્ટ એવું આ મેંદુ વડા બની જાય છે, બહુ જ ટેસ્ટી પણ બને છે. તમે સવારના નાસ્તામાં, લંચ બોક્સમાં પણ ચટણી સાથે આ મેંદુ વડાને સર્વ કરી શકો છો. તો એકવાર આ રેસિપીને ચોક્કસથી ટ્રાય કરજો. અને સાથે જ તમે જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે જ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ આ રેસિપીને જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે.